નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ આગળનું નિત્યસમ. એટલે અગાઉના બે વિડીયોમાં આપણે ઘનનું અને વર્ગનું નિત્યસમના વિડીયો બનાવ્યા છે, બરાબર? આજે આપણે આગળના બે નિત્યસમ જોઈએ કે જે પેલા મેં 9, 10 લખાયા છે એમાંથીના આ બે નિત્યસમ, બરાબર? તો શરૂઆત કરીએ મિત્રો અને જોઈએ આપણે. તો નિત્યસમનો ઉપયોગ કરીએ અને નિત્યસમ પરથી આપણે દાખલા જોઈએ, એક બે ઉદાહરણ, બરાબર? તો પહેલું નિત્યસમ લઈ લઈએ કે એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી. આ નિત્યસમનો ઉપયોગ કરીને આપણે દાખલા જોવાના છે. તો એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી. એક્સ કેટલી વાર છે? કે એક્સ બે વાર છે, એટલે એક્સનો વર્ગ વત્તાના વત્તા. હવે એ અને બી એટલે કૌંસમાં લખીએ આપણે એ પ્લસ બી, કૌંસની બહાર એક્સ વત્તા એ બીનો ગુણાકાર. નિત્યસમ કયું બન્યું? તો કે એક્સનો વર્ગ વત્તા કૌંસમાં એ પ્લસ બી બાર એક્સ વત્તા એ બી, બરાબર? આ નિત્યસમ બને. આ નિત્યસમનો ઉપયોગ કરીને આપણે દાખલા આજે જોવાના છે, બરાબર? તો શરૂઆત કરીએ આપણે, એક ઉદાહરણ લઈએ કે એક્સ વત્તા 4 અને એક્સ વત્તા 3. ચલો હવે આવું એક લઈએ ઉદાહરણ, એક્સ વત્તા 4 અને એક્સ વત્તા 3, સેમ આ નિત્યસમ પ્રમાણે, બરાબર? તો શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, આપણને જે જે કિંમતો આપી છે ને પહેલાં લખી નાખીએ. તો કે એક્સ, એક્સ બરાબર તો એક્સ જ છે, બરાબર? પણ આ એ તરીકે ના બી તરીકે લેવાનું, એટલે કે એ બરાબર 4 અને બી બરાબર 3. એટલે કે એની જગ્યાએ આપણે 4 લેવાના અને બીની જગ્યાએ 3 લેવાના. જુઓ, આ નિત્યસમનો ઉપયોગ કરીને દાખલો ગણીએ અને પછી હું તમને શોર્ટ ટ્રીક શીખવાડું કે શોર્ટ રીતે, બરાબર, કઈ રીતે તમને જવાબ મળે. એ બરાબર 4 લીધા, બી બરાબર 3 અને લખવું એટલે લખીએ આપણે કે એક્સ બરાબર એક્સ. આ લખો તો એ ચાલે, ના લખો તો એ ચાલે, કેમ કે આપણે ખબર છે એક્સની જગ્યાએ આપણે એક્સ લેવાના. ચલો, આ નિત્યસમમાં આપણે કિંમતો મૂકીએ. કયા નિત્યસમમાં? તો આ નિત્યસમમાં એક્સનો વર્ગ, એક્સનો વર્ગ એટલે એક્સ બરાબર તો એક્સ જ છે, એક્સનો વર્ગ વત્તા, હવે જુઓ એ બી કૌંસમાં છે એ વત્તા બી, તો એ બરાબર કેટલા? તો કે એ બરાબર 4 વત્તા બી બરાબર કેટલા? કે બી બરાબર 3. ખબર પડશે મિત્રો? એ બરાબર આપણે 4 લીધા, બી બરાબર આપણે 3 લીધા અને બાર છે એક્સ, એક્સ એટલે આપણે એક્સ બરાબર તો એક્સ વત્તા એ બી, એ બી એટલે એ અને બી છે, પ્લસ વચ્ચે કોઈ ચિહ્ન નથી, એ બી એટલે ગુણાકારના સંબંધમાં છે, તો એ એટલે કેટલા? તો કે 4 અને બી એટલે ત્રણ, બરાબર? હવે આનું સાદુરૂપ આપી દેવાનું. તો કે એક્સનો વર્ગ વત્તા ચાર વત્તા ત્રણ તો સાત અને 12 છે એક્સ એટલે સાત એક્સ વત્તા ચાર તરીના 12. આ નિત્યસમ પ્રમાણે આપણે દાખલો ગણ્યો. હવે શોર્ટ રીત, બરાબર? શોર્ટ રીતે આપણે જોઈએ દાખલો કઈ રીતે ગણાય નિત્યસમનો ઉપયોગ કર્યા વગર. સંખ્યા કઈ રીતે કે એક્સ વત્તા ચાર ને એક્સ વત્તા ત્રણ આપણે જોઈ લઈએ, બરાબર ને? નિત્યસમનો ઉપયોગ કર્યા વગર આપણે દાખલો જોઈએ. ચલો, તો જુઓ, એક્સ વત્તા ચાર અને એક્સ વત્તા ત્રણ આ સંખ્યા હતી, બરાબર? આપણે આ શોર્ટ રીત એવી રીત કે નિત્યસમનો ઉપયોગ કર્યા વગર, બરાબર ને? તો જુઓ, એક્સ વત્તા ચાર એક્સ વત્તા ત્રણ, એક કૌંસ એક્સ વત્તા ચાર, બીજો કૌંસ એક્સ વત્તા ત્રણ. તો પહેલા કૌંસમાંથી આપણે એક્સને બહાર કાઢવાનો. કોને? પહેલા કૌંસમાંથી આપણે એક્સને બહાર કાઢ્યું. જોજો હા, આ એક્સ બહાર કાઢ્યું. પહેલા કૌંસમાં જે પહેલું પદ હોય ને એ બીજા આખા કૌંસ જોડે ગુણાય, આખે આખા કૌંસ જોડે ગુણાય. એટલે આ એક્સ છે એ આખો કૌંસ કયો હતા કે એક્સ વત્તા ત્રણ જોડે ગુણાય. ખબર પડી? ફરીથી જુઓ, પહેલા કૌંસમાં આપણે પહેલું પદ બહાર કાઢ્યું એટલે કે એક્સ બહાર કાઢ્યો, આ એક્સ બીજા આખા કૌંસ જોડે ગુણાય, બરાબર? એ જ પ્રમાણે બીજું કયું બાકી રહ્યું? તો કે વત્તા ચાર બાકી રહ્યા. બીજું પદ બાકી રહ્યું ને વત્તા ચાર, તો બીજું પદ પણ આખે આખા કૌંસ જોડે ગુણાય. એટલે કોના જોડે? તો કે એક્સ વત્તા ત્રણ જોડે ગુણાય. જુઓ, બે કૌંસ હતા, એમાંથી પહેલું પદ બહાર કાઢ્યું એટલે પહેલું એક્સ બહાર કાઢ્યો, એક્સ બીજા કૌંસ જોડે ગુણાયું. એ જ પ્રમાણે બીજું પદ એટલે કે ચાર બહાર કાઢ્યું, એ પણ આખું બીજા કૌંસ જોડે ગુણાયું. હવે જુઓ, આપણે સાદુરૂપ આપીએ. કૌંસની બહાર એક્સ છે અને કૌંસમાં છે એક્સ વત્તા ત્રણ, તો જે આ બહાર એક્સ છે ને એ આ બંને પદ જોડે ગુણાય. એટલે કઈ રીતે? તો કે એક્સ ગુણ્યા એક્સ. આગળ મેં તમને કીધું હતું કે એક્સ પ્લસ એક્સ અને એક્સ ગુણ્યા એક્સ, આ બંનેમાં ઘણો બધો ફરક છે ભાઈ. એક્સ પ્લસ એક્સ એટલે એક્સમાં આપણે એક ઉમેર્યા એટલે કેવા થાય? તો કે બે એક્સ થાય, અને એક્સ ગુણ્યા એક્સ એટલે ગુણાકાર થાય. ગુણાકાર થાય તો કઈ જાય? કે અંશમાં જાય, એટલે એક્સનો વર્ગ આ રીતે વર્ગ થાય. એક્સ પ્લસ એક્સ એટલે ટુ એક્સ અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. તો એ આપણે કરવાનું છે એક્સ ગુણ્યા એક્સ, આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ થાય એક્સનો વર્ગ. પછી એક્સ આ ત્રણ જોડે ગુણાય, પણ વચ્ચે પ્લસનું ચિહ્ન છે, તો એક્સ ગુણ્યા ત્રણ કરીએ તો કેટલા થાય? કે ત્રણ એક્સ. ખબર પડી? એક્સનો એક્સ સાથેનો ગુણાકાર એટલે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. ફરતી આ એક્સ એ બીજા પદ જોડે પણ ગુણાય એટલે કે ત્રણ જોડે, ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ વત્તા સેમ પ્રોસેસ ચાર ગુણ્યા એક્સ, આ ચાર બંને જોડે ગુણાય, આખા કૌંસ જોડે, બંને પદ જોડે, ચાર ગુણ્યા એક્સ એટલે ચાર એક્સ વત્તા 4 ગુણ્યા 3 એક્સ એટલે 4 તરીના 12. ખબર પડે છે? આ 4 બંને પદ જોડે ગુણાય. 4 ગુણ્યા એક્સ એટલે 4 એક્સ, એટલે 4 તરીના 12. ચલો હવે સાદુરૂપ આપી દઈએ. તો કે એક્સનો વર્ગ વત્તા 3 ચોકના 12 એક્સ વત્તા 12. આવી ગયું પહેલાં જેવો જવાબ. આ નિત્યસમ વગર આપણે ગણ્યો અને પેલો નિત્યસમનો ઉપયોગ કર્યો. તમને જે રીતે આવડે એ રીતે આપણે શીખવાની, બરાબર? આપણને ગમે તે બંનેમાંથી એક રીતે આવડવી જોઈએ. તો હવે આગળ જોઈએ મિત્રો, નેક્સ્ટ બીજા નિત્યસમનો ઉપયોગ કરીએ આપણે, બરાબર? તો ચલો આગળ એક નિત્યસમ જોઈએ. આનું નાનું આપણે એક્સ વત્તા 8 એક્સ ઓછા 10. એક દાખલો છે આવો ને આવો, એક્સ વત્તા 8 અને એક્સ ઓછા 10. ટ્રાય કરો, વિડીયોને સ્ટોપ કરો અને જાતે ગણો, બરાબર? હું તો ગણાવું જ છું, પણ તમે જાતે ગણો. નિત્યસમ વગર ગણો, નિત્યસમનો ઉપયોગ કરીને ગણો, તમારે પરફેક્ટ જવાબ મળે છે, બરાબર? પછી વિડીયો જોજો તમે, કે આપણે જવાબ આવે છે કે નહીં આવતો, બરાબર ને? તો આપણે નિત્યસમ વગર ગણીએ, બરાબર? નિત્યસમ વગર આનો ઉપયોગ કરીએ. તો ચાલો પહેલાં પહેલું સ્ટેપ કયું? તો કે પહેલાં પહેલાં આપણે જોવાનું કે બે કૌંસ આપ્યા છે, કે હા, બે કૌંસમાંથી એટલે પ્રથમ કૌંસમાંથી આપણે પહેલું પદ બહાર કાઢવાનું, એટલે કયું હતા કે એક્સ વાળું પદ બહાર કાઢ્યું. આ એક્સ વાળું પદ છે આખા કૌંસ જોડે ગુણાય છે, આના જોડે, કોના જોડે? તો કે એક્સ માઇનસ 10 જોડે ગુણાય. એ જ પ્રમાણે હવે બીજું પદ બહાર કાઢો, તો બીજું પદ કયું થાય કે 8 છે, એ 8 પણ આખે આખા કૌંસ જોડે ગુણાય, એટલે કોના જોડે? તો કે એક્સ માઇનસ 10 જોડે. ખબર પડે છે ને? પહેલા કૌંસમાંથી પહેલું એટલે એક્સને બહાર કાઢ્યા, એ એક્સ આખા કૌંસ જોડે ગુણાયા. એ જ પ્રમાણે બીજું પદ એટલે 8 પ્લસ 8ને બહાર કાઢ્યા, એ પણ આખા કૌંસ જોડે ગુણાયા એટલે બીજા કૌંસ જોડે, બરાબર? હવે સાદુરૂપ આપીએ આપણે. હવે ખાસ જોજો, એક્સ ગુણ્યા એક્સ આપણે આગળ આવી ગયું, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ. હવે જોજો, એક્સ ગુણ્યા માઇનસ 10 તો માઇનસ 10 એક્સ, ખબર પડે ને? એક્સ ગુણ્યા ઓછા 10 એટલે માઇનસ 10 એક્સ. એ જ પ્રમાણે 8 ગુણ્યા એક્સ પણ કેવા છે કે પ્લસ, એટલે 8 ગુણ્યા એક્સ એટલે 8 એક્સ. એ જ પ્રમાણે વત્તા 8 ગુણ્યા ઓછા 10 તો 10 8 અને 80 પણ કેવા? તો કે માઇનસ 80. જુઓ પ્લસ માઇનસ માઇનસ થાય, એક આ પ્રમાણે છે. કઈ રીતે? કે 8 આ પ્લસ છે ગુણ્યા માઇનસ 10 છે, એટલે કે 10 8 80 થવાના, પણ કેવા? તો કે એક સંખ્યા માઇનસ એટલે કેવું કયું નિયમ લાગે? કે માઇનસનો, પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ 80 થઈ ગયા, બરાબર? હવે સાદુરૂપ આપી દઈએ આપણે.
તો કે એક્સનો વર્ગ ઓછા 10 એક્સ વત્તા 8 એક્સ. ઓછા 10 એક્સમાંથી વત્તા 8 એક્સ જાય, ઓછા 10માંથી 8 જાય તો કેવા? તો કે માઇનસ 2 એક્સ માઇનસ 80ના 80. આ આપણું મળ્યું નિત્યસમ તારવીએ, બરાબર? આ આપણો જવાબ છેલ્લો. ખબર પડી? કેટલું ઇઝી જોઈ લો. નિત્યસમ વગર આપણે ગણ્યો. અગાઉ મેં દાખલો નિત્યસમ પ્રમાણે ગણ્યો છે, બરાબર? તમને જે રીતે અનુકૂળ આવડે, ગમે તે રીતે આપણને આવડવી જોઈએ. ધોરણ 9 10 માટે, 6થી 8, 6થી 10 માટે દરેકમાં આ નિત્યસમનો ઉપયોગ થાય છે, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો. ચલો હવે એક બીજું નિત્યસમ આપણે લઈ લઈએ જોડે જોડે, બરાબર? એટલે થોડુંક ઝડપી ચાલે. અને હા, બીજી એક વાત કે મારી યુટ્યુબ ચેનલ ચાલે છે Maths Maharathi કરીને, એમાં દરેક ધોરણના પેપર સોલ્યુશન પણ મેં મૂક્યા છે. બીજું કે તમને પાયાથી શીખવાડવાનો પ્રયત્ન કર્યો છે, તો એકવાર એ ચેનલની ખાસ મુલાકાત લેજો. ધોરણ 10 માટે તો બેસ્ટ મેં શરૂઆત કરી છે, બરાબર? 10 માટે તો ખાસ આઈએમપી એવા દાખલા મૂક્યા છે. લગભગ 4થી 5 ચેપ્ટર મેં ચલાવ્યા છે આખે આખા, બરાબર? ધોરણ 10નો ટોટલી સિલેબસ, એટલે કે આખે આખો ધોરણ 10નો સિલેબસ હું યુટ્યુબ દ્વારા શીખવાડવાનો છું, ટોટલી, એક પણ ચેપ્ટર બાકી નહીં. તો જેને શીખવું હોય ખાસ ચેનલની મુલાકાત લેજો, બાકી તો આ જોતા રહો, બરાબર? ચલો બીજું નિત્યસમ જોઈએ આપણે કે એનો વર્ગ ઓછા બીનો વર્ગ. આપણે જ મેં કીધું તમને કયું, તો કે એ ઓછા બી અને એ વત્તા બી. એનો વર્ગ ઓછા બીનો વર્ગ, એ બે વાર અને બી પણ બે વાર, ચિહ્ન એક માઇનસ ને એક પ્લસ વાળો. સૌથી ઇઝી ઇઝી નિત્યસમ, સૌથી સહેલામાં સહેલું, બરાબર? બધા નિત્યસમમાં સૌથી સહેલામાં સહેલું નિત્યસમ તો આ. કશું કરવાની, ડાયરેક્ટ જવાબ મળે આપણને. તો સંખ્યા આપણે જોઈએ, કંઈક સંખ્યા લખીએ. ચલો સંખ્યા લખીએ કે 2 એક્સ વત્તા 3 અને 2 એક્સ ઓછા 3. એક પ્લસ આવે ને એક માઇનસ આવે, બરાબર? નિત્યસમ તમને સંખ્યા પણ આ પ્રમાણે જ આવશે. સંખ્યા સેમ પણ એક પ્લસ એક માઇનસ હોય, બરાબર? આ રીતનું હોય. તો ચલો આપણે લખીએ પહેલાં પહેલું પદને એ કહેવાય, બીજા પદને બી કહેવાય. એ બરાબર 2 એક્સ અને બી બરાબર કેવા? કે બી બરાબર 3, પણ માઇનસ તરીકે, હા, માઇનસ 3. હવે જુઓ નિત્યસમ એ ઓછા બી એ વત્તા બી, એટલે આ પ્રમાણે સંખ્યા છે, આપણે એને આ પ્રમાણે ફેરવવાનું. એનો વર્ગ એટલે પહેલા પદનો વર્ગ, પહેલા પદનો વર્ગ એટલે પહેલા નિત્યસમ લખીએ. ચલો એનો વર્ગ ઓછા બીનો વર્ગ, એનો વર્ગ એટલે કનો? તો કે 2 એક્સનો વર્ગ માઇનસ બીનો વર્ગ એટલે તો કે 3નો વર્ગ. તો 2 એક્સનો વર્ગ એટલે તો કે 4 એક્સનો વર્ગ માઇનસ 3નો વર્ગ એટલે તો કે 9. આ પ્રમાણે આપણને મળે, બરાબર? બીજું એક જોઈએ નિત્યસમ જોઈ લો, એ બીજું એક નિત્યસમનો આપણે ઉપયોગ કરીએ અને જોઈ લઈએ કે 3 માઇનસ 2x અને 3 પ્લસ 2x, આ સંખ્યા એનો વર્ગ ને બીનો વર્ગ, એટલે પહેલા પદ તો એ બરાબર છે 3 અને બી બરાબર છે 2x. આ પ્લસ કરો તો એ ચાલે, માઇનસ કરો તો એ ચાલે, બરાબર? આનો કોઈ ફરક નથી પડે, કેમ કે વર્ગ થઈ જાય એટલે. તો એનો વર્ગ એટલે નિત્યસમ કયું કે એનો વર્ગ લખી નાખીએ આપણે આ પ્રમાણે. ચલો, એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, આ નિત્યસમનો આપણે ઉપયોગ કરવાનો, બરાબર ને? એનો વર્ગ એટલે તો કે 3નો વર્ગ અને બીનો વર્ગ એટલે 2xનો વર્ગ. તો 3નો વર્ગ થાય 9, 2xનો વર્ગ થાય 4x, બરાબર? આ નિત્યસમ પ્રમાણે. ચલો બીજું એક જોઈએ. હવે એક્સ વાય વાળું પદ જોઈએ, બરાબર ને? તો કે 4x ઓછા 3y અને 4x વત્તા 3y. તો એ બરાબર 4x અને બી બરાબર 3y. એનો વર્ગ એટલે કે 4xનો વર્ગ માઇનસ બીનો વર્ગ એટલે 3yનો વર્ગ. અગાઉ મેં દાખલામાં માઇનસ મૂક્યા હતા. હવે તમને ચલો આપણે સમજો કે માઇનસ છે, જોજો હો, માઇનસ ના આવે પણ મેં લખ્યા છે માઇનસ, બરાબર? તો તમને કહું 4xનો વર્ગ એટલે 16xનો વર્ગ થવાના. પણ અહીં જોજો, આ માઇનસના માઇનસ 3yનો વર્ગ, ખાલી 3yનો વર્ગ કરીએ ને તો કેવું થાય? તો કે 9yનો વર્ગ થાય. પણ હશે કે માઇનસ 3yનો વર્ગ, તો માઇનસ 3yનો વર્ગ તો અહીં ધ્યાન રાખજો, કોઈ પણ સંખ્યા માઇનસમાં હોય ને એનો વર્ગ કરવામાં આવે. વર્ગ એટલે વર્ગ 2 ઘાત, 4 ઘાત, 6 ઘાત, 8 ઘાત, 10, કોઈ પણ બેકી સંખ્યામાં ઘાત હોય, કોઈ પણ સંખ્યા માઇનસમાં હોય અને એની ઘાત બેકી સંખ્યામાં હોય, એટલે કે 2, 4, 6, 8, 10 એ પ્રમાણે હોય, તેનો જવાબ હંમેશા પ્લસમાં મળે. સમજો કે હું એવું લખું કે 4yનો વર્ગ, તો માઇનસ 4yનો વર્ગ કેટલો થાય? તો કે 4yનો વર્ગ આપણને મળે 16yનો વર્ગ જ મળે. જવાબ કેવો મળે? પ્લસમાં મળે. ખબર પડે છે? પ્લસનો જવાબ પણ તમને પ્લસ જ મળે અને માઇનસનો જવાબ પણ તમને માઇનસ જ મળે. ક્યારે? તો કે ઘાત બેકી હોય તો, ચિહ્ન માઇનસ હોય અને ઘાત બેકી હોય તો જવાબ તમને પ્લસમાં જ મળે, બરાબર? આ ધ્યાન રાખજો ખાસ. તો આપણે આવે કાયદેસર આવે પ્લસ, પણ મેં તમને સમજણ માટે કીધું હતું, બરાબર? તો 4xનો વર્ગ થાય 16xનો વર્ગ અને 3yનો વર્ગ એટલે 9yનો વર્ગ. આજે આપણે બે નિત્યસમ જોયા, બરાબર? આગળના વિડીયોમાં આપણે નવા કંઈક નિત્યસમ લઈને આવશું. તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.